બાજરી, જુવાર અને રાગીની ખેતી કરતા ખેડૂતો માટે આનંદો. ખેડૂતોના પાકની ટેકાના ભાવે ખરીદી ઉપરાંત બોનસ પણ ચૂકવવામાં આવશે. ટેકાના ભાવે ખરીદી પર પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસો બોનસ ચૂકવાશે. એક નવેમ્બરથી ડાંગર, બાજરી સહિતના પાકની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. આવતીકાલ એકત્રીસ ઓક્ટોબર સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકાશે. વિગતો મેળવીએ સંવાદદાતા નિકુંજ પાસેથી. નિકુંજ, બાજરી, જુવાર અને રાગીની ખેતી કરતા ખેડૂતો માટે સારા સમાચાર છે, શું વિગતો?
બાજરી, જુવાર, રાગીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. બાજરી, જુવાર અને રાગીની ટેકાના ભાવે ખરીદી ઉપરાંત જે છે તે બોનસ પણ ચૂકવાશે તે પ્રકારની હાલ માહિતી મળી રહી છે. પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયા બોનસ જે છે તે ચૂકવવાનો રાજ્ય સરકારે નિર્ણય લીધો છે. આગામી એક નવેમ્બરથી ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે અને એક ઓક્ટોબરથી લઈને એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ખેડૂતો જે છે તે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકશે. ટેકાના ભાવે આ તમામ જે પાકો છે તેનું ખરીદી જે છે તે રાજ્ય સરકાર તરફથી કરવામાં આવી રહી છે અને તેના માટે ખરીદી ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયા બોનસ ચૂકવવાનો પણ રાજ્ય સરકારે નિર્ણય લીધો છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.